એટલે કાળું મદારી, એટલે ફરી ફરીને તો ટોટિયા રહી ગયા, મારે તો પગ દુખાવા મંડ્યા હે.
હા, હવે એમ કરો, ઓય લગન પ્રસંગ ચાલુ છે એટલે ઓય નાકામાં જ બેસો, એટલે કોક પોચ પછી હાલશે.
આ તો હું આ નાકામાં બેહું બરોબર.
હા.
અને ખબર એક વાત કહું,
હા.
ચેવા ચેવા માણસો નેહરે ચી રીતના માગવાનું. કોઈ ગયડો માણસ નેહરે તો ભજન ગાજે, ઉંમર લાયક નેહરે તો, કોઈ જવાનીઓ કુંવારો નેહરે ને તો લવના પ્રેમના જાનુના ગીત ગાજે.
હા, વાત સાચી છે. હા. હા, તો ગીત કાલ. એ હા.
હો,
હા, હું પેલા નાકે બેહું, તમે આ નાકે બેહો એટલે.
હું આ નાકી બેહું.
હા, હું પેલા નાકે બેહું એટલે લગન છે ને, એટલે પબ્લિક પૈસા હશે એટલે અમુક પોચ પછી હાલશે અને ખાવાનું મળી રહે આપણને.
હા, હાલ છે,
શું લગ હા, મીઠાઈ મીઠાઈ ખાવાનું હશે અંદર.
મળશે મળશે, મીઠાઈ મીઠી.
હો, હું પેલા નાકે બેહું તાર.
હવે બેહું બેહો નાકામાં. એ ભગવાન સીતાના રોમ રાધેના શ્યામ, એ પ્રભુ પ્રભુ. આહાહાહાહાહા. સિત્તેર એસી વર્ષના ડોહાબા ને હાર્યા. પોયના માથે તો એક મારે ભજન જ ગાવું પડશે. ભજન ગઈ ને એટલે પોણી પોણી થઈ જા. ભજન ગા દે. હે દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ, હાય હવના ખોટે રાજી રે, વિશ્વા કોનો કરીએ. એ પેલા તો મેઠું રે બોલે, પછી વાડે પગ. આવો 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 ભગત ભગત, ખમા મજા.
થવા થવા તે પૂરું જ કરી, પણ આ શું અધૂરું મેલો, મને ગમ્યું એટલે હું બેઠો.
એમ
હમ
થોડા પૈસા આલવા પડશે તો ગાન ગાવ કે નહીં ગઈ ભજન ગાવું.
પણ બધું પૂરું કરી આ જમવા જતો હતો તો જમવા ના જો ને આ હફળવા બેઠો એનાથી પછી કેટલું હોય.
હા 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 હા, ભજનના રશિયા લાગો હો. બીજું કહું?
બીજું કામ પણ સારું કા નકા તો જમવા માટે લેણ હતી ને તે બધું કરતા ઘડીવાર તાર ટાઈમ પાસ કરું.
હા, પૈસા આલવા પડશે ભાઈ. પાપી પેટ ખાતર ભાઈ ધંધો આદર્યો ભાઈ. બે દાડે ખાધું નહીં, પેટમાં ખાડો પડી ગયો. પોચ પચીસની દયા કરો તો થોડા રોટલા ભેગા થઈ ગયો.
હા, એ ખાડો પૂરેવા હાલ છે, તમે તો ચાલુ કરો તમારું.
હે પાંચ પચીસ ના ઝઘડામાં, ઓહો, પાંચ પચીસ ના ઝઘડામાં મારો હિરલો ખોવાણો કચરામાં. હે ગંગામાં ગોતું હે ને જમનામાં ગોતું, ગંગામાં ગોતું હે ને જમનામાં ગોતું. લાવ હેડો.
હવે તો હાલો,
એકલું એટલે એટલામાં જ મેળો થઈ કચરા મીરો ખોવાનો ગંધ ગંગા ગોચો. આ આ આખું ભગવાને આલ્યું એ એ મોયલો હશે એનું કોક ગોકી એ કચરો ને બચરો બધું શું કરવાનું આવે છે? આપણે ભગવાને જે કાયા રચી છે એ કાયાને હાલતી ચાલતી રાખવા વાળો છે એનું કોક ગો. આ હીરો હીરો શું કરવાનું બધું
હવે પોચ પછી હાલવા કે નહીં હાલવા?
ભાઈ? એના પાસે તજી હતા
વકર એક તો હવારના
પૈસા પૈસા લેવા બદલે થઈને તમે એ ગાય છોડાયું કે પાંચ પૈસાના ઝઘડામાં.
હવારના ભૂખ્યા આવીએ. ભગવાન ભગવાન તમારું સારું કરશે. પોચ પછી હાલતા જાઓ, હાલતા જાઓ. બે દાડે પૈસા આવીએ, કશું ખાધું નહીં, પેટમાં અન્નનો દોણો નહીં ભર્યો.
પણ
તમે અમને અન્ન ખવડાવશો તો તમને અન્ય ભંડાર ભંડાર ભરાઈ જાહેરા.
આ તાર નજર સામે જમણવાર નહીં ચાલતો, આ કાંઈ ઓછું ચાલે છે? કોઈ આ એક એક રોટલો નહીં ચાલતો, આ તો કેટલા પંદરસો મોણસ રહોડું ચાલે છે.
અંદર
તને કોઈ ભૂસો રાખશે?
અંદર નહીં પહેવા દેતા અમને કોઈ વળી.
હા, પણ તને તને ભૂસો નહીં રાખી ભાઈ. આ છેલ્લી વારના હું તને કહેવું કે બહાર બેઠો ભાઈ મદારી, એને ખાવા આલજો.
એકલું ખાવા નહીં, થોડા પૈસા પૈસા તો હાલો.
તાણી
વાત કરો હતી
એ તો પૈસા તો તને રાજી કરશે, બીજું શું? જો જેવો મોણો હોય એ રીતના બધું વ્યવહાર હેડે.
તમે તો હાલો, તમે તો હાલો. બહુ ઊંચા ઘરના લાગો, સુખી કુટુંબના લાગો હો.
હા, હવે ભાઈ એમાં આવી ગયા પાછા.
લાવો એનો રાજી કરતા તો થોડાક.
હા, હાથ ઘણું કરવા બદલે પૈસા લાવ્યો તો બે હજાર રૂપિયા બરાબર છે, પણ હવે તને રાજી કરતો હતો બરાબર છે.
હાલો હાલો, તમારા ભંડાર ભરેલા રહ્યા. જહા જલાલી બેડો પાર થાય રો. બધા હાલો કી એ તો હું ગણ લ્યો.
એ તો હું તને પૈસા હાલું છું તો ઉભો રહે.
શેઠ મૂડમાં લાગે. હલો, હજુ તે ગણી રે એટલે આખો થપ્પો હાલ, આખે આખો થપ્પો જ મને હાલ છે, મને લાગે છે એવું. હા, આ તો દાડો આપણો પસર પડી ગયો લાગે હે. કોઈ બેઠા એ પ્રમાણે ફાયદો થયો ખરી, નકર મને એવું થતું હતું કે એમાં હું ભારે, પણ લાગે કે આજે આખો દાડો ફર્યો આપણો. વાહ વાહ વાહ, આખો થપ્પો કરી આ શેઠ તો.
જો મુઠ્ઠી વાળી ને ખીરા મેલતે લે. અને પછી હું જમવાનું છે ને હું તને કહું છું કે આપણે મદારી હોય, મનુ મદારી મદારી છે ને બહાર બેઠો છે, તો એને તમે જમવા પહોંચાડી દો, બરાબર છે?
હા હા,
હવે મારે જમવા થાય છે મોડું, પછી હવની ચીજ નકામ પડે એટલે હું જમવા જઉં. હો,
લે લે, એટલે આ તો નકલી. એટલે એટલે ઓને દસ રૂપિયા લે એ પા નકલી. ભારતીય મનોરંજન બેંક દસ કૂપન. હાય હાય, એટલે આ તો મને ઓલું બનાવી ગયો. લ્યા, નકલી નોટ આલી બધાને જતો રહ્યો. અરે રે, આવી નકલી નોટ ને શું કરવાની? હા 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 હમ નકલી નોટ આલી, કોઈ કોઈ નહીં. અસલી આલી હતો સારું હતું, નકલી શું કરી એની? આવા નવા તો દુનિયામાં ભર્યા મારા બેટા. વસ્તીના હું શેતા તો ના મને છેતરીને જતો રહ્યો. હારે તો મને લાગે જગ્યા ફળી નહીં હારી, મારે જગ્યા બદલવી પડશે. ના ના, થોડી વાર બેહવા દે, હમણાં કોઈક મોટિયારો બોટિયારો રહેહાર છે. થોડી વાર બેહવા દે, હજુ અમને કોઈક નિહાર છે. જગ્યા બદલવી નહીં. હવે ઢેચા નહીં દુખાય હે. હવે જેટલી જગ્યા બદલ બદલ કરી હોય ને બેહવા દે, અમને કોઈક નિહાર છે. આ હા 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 હા, આવા નવા લુખા તો ધોડે આવા નકલી નોટો પધરાઈને જતા રહ્યા. હવા હવામાં કનું મોઢું જોયું, આખો દાડોમાં તો ફેલ ગયો. હજુ સુધી આ ખોખામાં, આ ફાળિયામાં પાંચસો દાડા પાંચસો દોડા નહીં આયા. હવે પેલાને શીખે કેટલું ભેગું થયું હશે કાળું મદારીને ફોન કરી પૂછવા દે. હવે ફોન એ નહીં, હવે આવશે રે. હેડો મોડા. આટલી આટલી વસ્તી ખાવા આવા પણ મને કોઈ એમ નહીં કહેતું કે લ કાકા કટકો રોટલો ખો, મીઠાઈ ખો, મોહિનથાળ મોહિનથાળ ખો, બરફીનો ટુકડો ખો.
ભાઈ
આય આય કાળું આય ભાઈ આય.
આ કોઈ આવ્યું કે ના આવ્યું થોડું ઘણું એ?
એટલે એક એસી વર્ષનો ડોહો આવ્યો તો દાડો બૂમ જેવો.
હા,
મેં કીધું ખાતા પીતા ઘણો લાગે બોડી જોઈને તો મને એવું લાગ્યું, પણ મારા બેટે તો જોઈને કીધા મહી દહની નોટ કાઢી અને પાહી નકલી.
મારે કોઈ ના આવ્યું. પેલા નાકે બેઠો તો સબ વસ્તી લુખવાડ લાગતી હતી.
મને લાગે આપણે આયા છીએ પણ ભૂસે ને ભૂસે હોત પડશે. ગમે એમ રાતે ટૂંટીએ વાળીને હુઈ રહ્યો આજ.
વાત સાચી હે. આ સાલો જમણવાર ચાલુ છે તો કોઈ પબ્લિક કહેતી નહીં કે વાદી તું ખાઈ જાય અંદર.
તારે જો કે કોઈના કોઠામાં દયા જ નહીં ભાઈ.
કોઈના કોઠામાં નહીં. આ કટકો રોટલો ખાધા હાટે થોડું ને હેઠી જાય એને.
હજુ જે પેટીમાં પેહી ગયું, હવારના બેઠા આવીએ હોય કોઈ કશું કટકો રોટલો હાલવાય નહીં આવતું.
તારી
પૈસા તો એક બાજુ રહ્યા, તો કોઈ વાટકી પનીરનું શાક બે ચાર પૂરીઓ મેકલાવે તોય સારું. તો કોઈક દાડો શાખા થાય કે પનીરનું શાક કેવું લાગે.
તારી સારું આશા કરીને બેઠા પેટ લઈને ખોટું તો એને ખબર નહીં પડતી. આટલો મોટો લાખો રૂપિયાનો ને જમણવાર કર્યો છે તો આ વાડીડાને કટકો રોટલો જમાડે એને શું નેઠી જવાનું હતું?
કશું ના નેઠી જાય. જો કે આટલો બધો મૂકો આવડો કેવડી મોટી જગ્યા, કેટલી વસ્તી જુઓ તો ખરી તમે. આમ ઘણી હમાતી નહીં, માથાના ફોટા તો જુઓ તમે, ગણે ના એટલી બધી હે.
હવે હું પેલા નાકે બેઠો, પબ્લિક મને ઠુવા છોડે હોમીએ કે હોય ચો બેઠો તું એમ કરી કે હોય સંપલ કાઢવાના છે ને એમ કરીને ઠુવા છોડી છોડી મને કાઢ્યો. એક રૂપિયો તો હાલતે ચોઈ પણ ખાવાનું નહીં કોમાં ઠુવાઈ તગડ્યો મને. ઠુવાઈ ચો તું બેસી ગયો અંદર એમ કે ઠુવાઈ ઠુવાઈને મને તગડી મિલ્યો.
શું કરશે હવે તાન કે?
હવે આપણે જગ્યા બદલ પડશે. આ પનોતી લાગે જગ્યા હો.
ના ના, અમને એક હાથો આવશે. હજુ બે ને હજુ બહુ નહીં વાગ્યા, હજુ તો ખાશો અડધો દાડો બાકી, થોડી વાર બેહો. હવે હવે આ ખાયા તપના આપણે ચો જા વસ્તી એ ખાઈ રહી છે, વાહમાં ગોમમાં વસ્તી ખાઈ રહી છે.
હા, ગોમાં ખાઈ જ રે ને. આ તો હો ખાલી કેટલો ટાઈમ જતો રહ્યો.
હા, વધી ઘટી કૂતરાને નાઈ દીધું હશે.
હા, વાત સાચી છે.
પણ બેહો, હમણાં આવશે કોક ના કોક તો.
બે વાગે પાછો નક બોલશે પાછો, એ રસ્તો હેડવાનો છે પાછો. મારો બડો પાટું છોડે. હું કોઈ પાસે દોણા આવતું નહીં. આટલું આટલું કમાય છે, આ લીલી વાડી કરેલી છે તો પાસે દોણા કોઈ નહીં આવતું.
અરે કાળુ, મને એવું લાગે કે આપણે હવે બે રહેવાથી હવે કશું કોઈ બરફીનો કટકો નહીં આલે કે કોઈ પનીરનું શાક નહીં આલે, કોઈ દાળ ભાતે નહીં આલે.
હા,
લ્યા આખો દાડો ગમે એમ પૂછે બે રહ્યા.
વાત સાચી છે.
એક એક આઈડિયા આલું તને હું, જો માર તો ભારે શરીર બરોબર, એટલે મને તો કોઈ નહીં થાય, પણ તું દુબળો હી.
હા હો, વાત સાચી છે.
હમણાં પોસ વાગશે ને તો ચક્કર ખાઈને હેઠો પડે ભોય.
ચક્કર આવશે તરત જ.
હા, એટલે એક વાત કહું તને, આ બે હાલ જો કોઈ આ થાળી આ એઠાળો પડે બરોબર, એઠવાડે નાવડું હોય કે પડ્યું કચરો નાખવાનું, થાળી બધા આમ જ નાખે, તો કોઈ થાળી નાખવા આવે ને હાલત તો એકી પાટી ધોર અને જઈને અને મોહાથાળનો ટુકડો જે હોય લઈને અને ખાઈ લે, એટલે કે હેઠો પડે તું.
હા, હોવા હોવા હોવા, વાત સાચી છે. હોવા હોવા, હા, વાત સાચી છે. કોઈ આવે તો કોણ
હા, ખુલ્યા ખુલ્યા તારા નસીબ ખુલ્યા. આયો આયો આયો, દોડ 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 દોડ, પેલું કૂતરું આવી જાય.
મારું હાથ કૂતરું લઈને દોડી જુડ્યું.
તો જીવ અલ્યા બુડા બુડા,
હા, જુઓ, એક મીઠાઈનું હતું
તારા મોય બુડા દમ જ નહીં, દોડી જ નહીં એક તો હપુ તો.
પણ મારા નસીબમાં સહેજ નહીં લાગતું જ નહીં. કૂતરાનું નસીબ હશે, કૂતરું લઈને જતું રહ્યું.
હવે આવતો રે પાછો હેડ, હવે બીજો ચૂક આવે એની રાહ જોઈને બે હવે.
તો શું કરું કહો? કૂતરા નસીબનો હતો, એક મીઠાઈનો ટુકડો હતો, કૂતરું લઈને ભાગી ગયું.
અરે અરે પૂછે પૂછે, આજ તો પેટમાં ખાડા પડી ગયા. તને કોઈ થાય નહીં થારું, મને તો વધારે તારી ચિંતા થાય.
હવે ચોક દુકાને બુકાને ચોક માગશું તાર કોક મીઠાઈનું કોક પેકેટ બેકેટ કે ગમે તે કોક હાલ છે હોય તો મારા બેટા આટલી આટલી પબ્લિકનો જમણવાર હે, પણ કોઈ વાદી હોમ કોઈ જોતું જ નહીં.
આ મનુ મદારી હમ કોઈ જોતું જ નહીં,
તારે આવડા આવડા વચ્ચે વચ બેઠા છે બે જણા તો કોઈ પબ્લિક આપણી હોમ તાકતી જ નહીં.
આખો રસ્તો ઓળીને બેઠા તો કોઈ નહીં જોતું.
તો
હા અલ્યા, કોક પીડી ભાગી વાળો મોટિયાનો વળે હો,
હા, એ લાગે છે કોક.
કુવારો લાગે કુવારો ભરે.
હા,
હું કોઈ ગાયન કહું એ થોડો રાજીમાં થઈ જાય, મૂડમાં આવી જાય એવો.
સારું ગાધું હોય એટલે આમ ખુશ થાય એવું.
સારું જ ગયો, એને ગમે એવું.
હું એને પાછ પાટ મારશે પાછો.
આબા તો દે પેલા હજુ એને આબા તો દે.
હા,
આ આવ્યો છે, લગતો તો આવ્યો હો.
આવા જો.
એ જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ,
વાહ ભાઈ વાહ,
કટકો રોલ લાલો ખોશી કરી.
ખરા ખરા,
હા, હવારના ભૂસ્યા છો.
એ જાગરે તારો મેરુ જગારે, જાગરે માલણ જાગ.
વાહ વાહ, થવા દો થવા દો, બીજું
હા, મેળું આવી ગયો,
હા, મેરું આયો, વાત સાચી છે.
થવા દો.
મેરુ નો મેળ પાડ દો હવે.
હા,
ખરા ખરા થવા દો, બીજું કોઈ ખારું હોય થવા દો.
ભગત મજામાં બોલવાના હો નહીં આવે તો
હા મજા મજા. ચમ હોય બેઠા છો ને જમણવાર ચાલુ છે ને, કોઈ કટકો રોટલો તમને હાલશે, પૂરી પૂરી હાલશે તમને.
પૂછે આ હવારના પૂછ્યા.
બેહો ઘડી શાંતિ રાખો હો.
આ જમણવાર હે એટલે તો હોય બેઠા છે, કોઈ કાટકા કટકા આશા રોટલાની આશા કરીને બેઠા છે.
અરે તમને હાલના જમણવાર પૂરો થાય ને તો તમને ટિફિન ભરીને હાલશે, જે વધે ને છેલ્લે એ બધું તમને જ હાલ દે હે.
પણ પૂરો તાળા થાહા જમણવાર
હવે કલાકની જ વાર છે, બસ હવે પટવા જ આવ્યો છે.
કલાકમાં તો અમે પતી જા. તમારે જમણવાર તો પત્તા પતશે, પણ પેલા અમે પતી જા.
થોડી તાકાત રાખો, તાકાત રાખો થોડી, બધું મળશે.
આ પૂછે ડો થઈ ગયા છે, શું કરો કો
પેટમાં ખાડે પડી ગયા હોય ને ઉઠાવો તો તાકો.
હા બોલો બોલો, આ તો વધારે ખવાઈ ગયું છે. હા
તમારા વધારે ખવાઈ ગયો, અમારા પેટમાં હજુ અન્નનો દોડો નહીં ગયો, પેટ અંદર પેહી ગયું હોય. અમારા ઉપર થોડી દયા કરો, દયા કરો.
હાલશે હાલશે, અમને જમણમાં પૂરો થાય એટલે બધું હાલશે તમને. ફૂલવડી, મોહનથાળ ને બરફી, ગાજરનો હલવો બધું છે, છેલ્લે ટિફિન ભરી હાલશે.
એટલે ચાળા પછી અમે ઉપર પહોંચી જઈએ, તાળા હાલ છે.
ના ના, ભગવાન તમને હો વરણ ના કરે હો.
ભાઈ સાહેબ? અમે થોડું જબલામ લેતા આવ્યા હોત તો આ થોડું વાદીડો અમે થોડુંક જોયું હોત તો.
અમને ચો ખબર છે તમે હોય બેઠા છો,
અરે સાહેબ હવારાના તો હોય ટલ્યા છો,
મારે તો નજરમાં આયા નહીં તમે.
હવારાના આયા છો, જમણવાર ચાલુ છે ને એને મનના આવીને બેસી ગયા છે, પણ હજી કોઈ પબ્લિક હરામાં વાદીડો આમ તો જોતી જ નહીં.
કોઈ અમારા હોમી નજરે કરતી નહીં, કોઈ દયા નહીં કરતી. કયો
તારી આ કટકો ખાધા હાટે એમને શું નેઠી જવાનું હતું?
હાલશે હાલશે, શાંતિ રાખો, બધા હાલશે.
એ હાલવાળા આવશે.
બધા એક જેવા ના પોચ વગર અરખી ના હોય.
તમે થોડા ગાલતા તો આયા હોતે.
થોડી દયા કરતા જો, પૈસા આલો, ખાવાનું ના હાલત કોઈ નહીં.
કોઈ પડ્યું નહીં, પાંચસો ને એક ચોલ્લો કરી દીધો.
ઓ
વીસ રૂપિયા પડ્યા હે લાલુ,
લાવો વીસ રૂપિયા તો હાલો,
લાવો વી તો વી લાવો.
લો
સિંગ ચણા ખાઈને દાડો કાઢશે.
ઓય
હવે ચોલ્લો કરી દીધો પાંચસો ને એક રૂપિયા.
લે
હવે હું જઉં તો પછી હવે
જાવ હો,
તો બે નું કરું.
આ
લેતા આવો બે ચાર કટકા અંદરથી લેતા આવો કે
જમણવાર બીજાનો છે, મને ના હાલે ને.
તે બીજે બીજે લુગડો પહેરીને જોકી
મને આ નૂતરું હતું, હું ખાવા આવ્યો હતો.
બાગડી બાગડી બદલી નાખો, કપડો બપડો બદલી નાખો.
એ તો હાલશે અમને બધું પટે ને એટલે છેલ્લે બધાને હાલી જ દેવું. અમે માગવા વાળા પેલા નહીં આવતા.
પણ હાલ હાલ હોય ભૂખ લાગી છે.
હાલ ભૂખ લાગી એનું
તમે હોય ને હોય બેહી રહો, તમને હાલશે એ તો હો.
પેલા રસોઈયાને થોડું કહો કે આ વાદીડો અમે જોવી.
હા એ તો હું કહી દઉં પછી હેડો.
એ હાલ તાન જાઓ
બેહો તમ તાર.
હાર જો તાર
જાઓ. એ ભગવાન જાહો જલાલી ખમાન મજા કરશે હો, બેડો પાર કરશે. આ વીસ રૂપિયા તમે આમાં આલ્યા ભાઈ.
આ વીસ રૂપિયા જા, સિંગ ચણા લઈને ખાઈ લે.
આ સિંગસાણા આવે દુકાને, સિંગસાણા લઉં, બીજું શું કરું તારે?
તે પેન દુકાન ચાલુ રહી જાય, સિંગ ચણા લઈ આય.
હા તો લઈ આવું તાર, શું કરું? હું તો કોઈ ખાવા હું તાકતું જ નહીં. આ પબ્લિક છે ભૂખ પેલી છે શું શીખે ખબર નહીં પડતી. પબ્લિક બધી ખા ખા જ કરે છે.
સિંગ ચણા ગોળનો દરબુ લઈ આય. હવે મને એવું લાગે કે જગ્યા બદલવી પડશે.
હ બદલી નહીં છે, શું કર્યું તાર?
હેડો, હવે તો કોઈ હ- હરખી ના.
કોઈ વાદી હમું જોવા એમ જ નહીં.
એ બાપા, એ લે ઊભો કર. એક વીસ રૂપિયા લે, લેખો હવારના બેઠા હતા ના આવે.
વીસ રૂપિયામાં શું આવે કહો?
કોઈ ના આવે, શું આવશે?
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા હા.